નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. આજ તારીખ પચીસ સાત બે હજાર ચોવીસ. ગઈકાલના માર્કેટ યાર્ડના ભાવો જાણીએ પહેલાં વિશેષ વાત કરીએ તો યુએસ કોટન વાયદો એક પોઈન્ટ અગિયાર જેવો ઘટીને આવ્યો છે, પણ ઇન્ટરનેશનલ માર્કેટની કોઈ અસર આપણા ભારતીય બજાર પર ઉપર અત્યારે ભાવમાં પડે એમ નથી, કારણ કે જે કપાસિયા ખોળ છે એ કપાસિયા ખોળમાં ભાવ વધવાને કારણે અત્યારના બજારના ભાવ સ્ટેબલ ગણાય અને આ ભાવથી આપ વેપાર કરી શકો છો. નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, આવજો.